નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જે વ્યક્તિઓને, જે પુરુષોને શરીરની અંદર આંતરિક નબળાઈનો અનુભવ થતો હોય, નસોની અંદર શિથિલતાનો અનુભવ થતો હોય, આંતરિક જે ઉર્જા હોવી જોઈએ, આંતરિક જે વેગ હોવો જોઈએ, એની અંદર જો તમને નબળાઈનો અનુભવ થતો હોય, શરીરની અંદર સ્ફૂર્તિનો અનુભવ જો ના થતો હોય, અથવા તો એની સાથે તમને ઘણી એવી તકલીફો પણ થતી હોય, તો આજના વિડીયોની અંદર આપણે એ જ આયુર્વેદિક ઔષધિઓ વિશે માહિતી મેળવશું. એનો ઉપયોગ કઈ રીતના કરી શકાય, જેથી કરીને જે પુરુષને આંતરિક તકલીફ, આંતરિક નબળાઈ, નપુંસકતાની તકલીફ થતી હોય, તો શુક્રાણુની સમસ્યા થતી હોય, એની અંદર ઘટ થઈ ચૂકી હોય, તો ચોક્કસપણે આ વિડીયો જોઈ લેજો. તમને કોઈ મેડિકલની ગોળીઓની પણ જરૂર ના પડી શકે. ભવિષ્યની અંદર ખૂબ અસરકારક ઉપચાર હું તમને બતાવીશ, એ પણ આયુર્વેદિક રીતે. તો આ વિડીયો ખાસ જોઈ લેજો, કદાચ તમને તકલીફ થઈ ચૂકી હોય તો. એની પાછળના સૌથી પહેલાં આપણે થોડા ઘણા અંશે આપણે કારણો સમજી લઈએ કે આપણે એવી કઈ ભૂલ કરી ચૂક્યા જેથી કરીને આપણા શરીરની અંદર જે આંતરિક જે ઉર્જા હોવી જોઈએ એ મળતી નથી, એની અંદર નબળાઈ કેમ આવી ચૂકી છે, એ નસોની અંદર શિથિલતા કેમ આવી જાય, તો એની પાછળના ઘણા એવા કારણો છે. એ તો આપ સૌ પ્રેક્ટિકલી આપણને ખ્યાલ તો છે જ, પણ ઘણા વ્યક્તિઓને વ્યસન કરવાની ટેવ હોય, વ્યસન કરવાની રસ્તે જો આગળ કન્ટિન્યુ જો આગળ જતા હોય તો એવા વ્યક્તિઓને એ તકલીફ થતી હોય છે. ખાસ કરીને એની સાથે રિલેટેડ બીજા પણ આંતરિક જે અંગ છે આપણા, હૃદય છે, ફેફસા છે, કિડની છે, લીવર છે, બરોબર છે, એની સાથે પણ એ તકલીફ બની શકે. તો એની રિલેટેડ આપણે જે શિથિલતાનો અનુભવ થાય છે તો એની સાથે આપણી જે નસો છે એનું પણ કનેક્શન હોઈ શકે, જેથી કરીને પણ એ નબળાઈનો અનુભવ તમને થઈ શકે. તો બને ત્યાં સુધી કદાચ તમને એવી ટેવ હોય, વ્યસન માર્ગે જવાની હોય, તો બને ત્યાં સુધી ધીરે ધીરે કરીને કંટ્રોલ રાખો, ધીરે ધીરે કરીને એને બંધ કરી દો, તો જ તમને શરીરની જે નબળાઈનો, આંતરિક નબળાઈનો જે અનુભવ થાય છે એની અંદર તમને રાહત, ધીરે ધીરે કરીને રિકવરીનો અનુભવ તમને મળી શકશે. અને ખાસ કરીને ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય, તમને આયુર્વેદ સાથે જોડાવાની ઈચ્છા હોય, તમને જિજ્ઞાસા હોય, તો ચેનલ સાથે જોરથી જોડાઈ જજો, જેથી કરીને આપણે ભવિષ્યમાં આપણા શરીરને કોઈ પણ આડઅસર થાય, તકલીફ થાય, તો આપણે આયુર્વેદિક ઔષધિનો ઉપયોગ કરીએ, ધીરજપૂર્વક ઉપયોગ કરીએ, તો એ સમસ્યા આપણા શરીરમાંથી દૂર થઈ શકે, શરીરને કોઈ તકલીફ પણ ના થઈ શકે. બરોબર છે. તો હવે શરૂઆત કરીએ કે બે આયુર્વેદિક ઉપચાર હું તમને બતાવીશ, એનો તમે ચોક્કસપણે બેશકપણે તમે ઉપયોગ કરી શકો, તમને કોઈ આડઅસર પણ થશે નહીં અને તમને ટૂંક સમયમાં, માની લો કે મહિના દોઢ મહિનાની અંદર તમને રિકવરી, તમારા પ્રેક્ટિકલી અનુભવ તમારા શરીરની અંદર એનો બૂસ્ટનો અનુભવ તમને મળી શકશે. તો સૌથી પહેલાં તો એક ઔષધિ છે, એ આપણા ઘર આંગણે જ આપણને મળે છે, એ છે એક તુલસી. તો તુલસીને પણ બે જાત આવે છે, એક શ્યામ તુલસી, બીજા નંબરે રામ તુલસી. તો તુલસીના બીજ આપણે લેવાના, બરાબર છે. તુલસીના બીજ લઈ લો, એના વાટીને ચૂર્ણ બનાવી દો. એક ચમચી તમે ચૂર્ણ બનાવો, બે ચમચી બનાવો, કોઈ વાંધો નથી, તમારે જેટલું ચૂર્ણ બનાવો એટલું બનાવી શકો. એની સાથે માની લો કે તમને અડધી ચમચી ચૂર્ણ બનાવ્યું તો એની સાથે અડધી ચમચી તમારે ગોળ નાખવાનો, એને મિક્સ કરી દો. ત્યારબાદ તમારી ઈચ્છા અનુસાર નાની નાની ગોળીઓ તમે બનાવી શકો. તમને જે સાઈઝની તમારે ખાવાની ટેવ હોય એ સાઈઝની તમે ગોળીઓ બનાવી દો અને સવારે અને સાંજે એ ગોળીનું સેવન કરો તો તમને ઘણું સારું રિઝલ્ટ મળી શકશે. ત્યારબાદ તમે દૂધ પીવું હોય તો તમે પી શકો બેશકપણે. તો તમને જે શિથિલતાનો અનુભવ થાય છે, શુક્રાણુની ઘટ છે, આંતરિક જે બળ હોવું જોઈએ એ મળતું નથી, તો ચોક્કસપણે તમે આ પહેલો પ્રયોગ તમે અપનાવી શકો. બીજા નંબરે એક ત્રણ ઔષધિ છે, એ હું પણ તમને બતાવીશ, કદાચ તમારા વિસ્તારની અંદર મળી પણ જશે. એક એખરો, બીજા નંબરે ગોખરું, ત્રીજા નંબરે સતાવરી. તો એ ત્રણેયનું સરખા ભાગે આપણે ચૂર્ણ લેવાનું. એક એક ચમચી તમે એ ચૂર્ણ લઈ લો, એખરો, ગોખરું અને સતાવરી એક એક ચમચી તમે ચૂર્ણ લઈ લો. ત્યારબાદ એની અંદર 1.5 ચમચી જેટલું તમે સાકરનો ભૂકો નાખી દો, એને મિક્સ કરી દો અને ત્યારબાદ તમારી ઈચ્છા અનુસાર તમે એનું સેવન કરી શકો. એક ચમચી અથવા અડધી ચમચી પણ તેનું સેવન કરી શકો. એ પણ સવારે અને સાંજે જમ્યા બાદ અથવા જમ્યા પહેલાં પણ તમે એનું સેવન કરી શકો. અને ત્યારબાદ એનું ચૂર્ણનું સેવન કરો, ત્યારબાદ તમારે ગાયનું શુદ્ધ દૂધનું આપણે સેવન કરવાનું. તમારી ઈચ્છા અનુસાર તમે જેટલું તમારે દૂધ તમે પચાવી શકતા હોય એટલું દૂધનું તમે સેવન કરી શકો એ ચૂર્ણ લીધા પછી, બરોબર છે. એટલે આ બે પ્રયોગ તમે ચોક્કસપણે જીવનમાં અપનાવજો, જેથી કરીને તમને જે આંતરિક જે વેગ છે, આંતરિક જે બૂસ્ટ મળતો નથી, શિથિલતાનો અનુભવ થઈ ચૂક્યો છે, શરીર નબળું પડી ચૂક્યું છે, શરીર એકદમ પતલું થઈ ચૂક્યું છે, એવા સંજોગો સર્જાયા હોય તો ચોક્કસપણે આ બે આયુર્વેદિક ઔષધિનો તમે ઉપયોગ કરજો, જેથી કરીને તમને જે નબળાઈનો અનુભવ થાય છે, માનસિક રીતે હસ્તાશ થઈ ચૂક્યા હોય તો ચોક્કસપણે આ બે પ્રયોગ કરજો, જેથી કરીને તમને જે નસોની અંદર શિથિલતા આવી ચૂકી છે એની અંદર રિકવરી મળશે, શરીરનો આંતરિક જે ઉર્જા હોવી જોઈએ એની અંદર રિકવરી મળશે, એની સાથે શરીરના આંતરિક જે અંગ છે બીજા લીવર, કિડની, ફેફસા, એની અંદર પણ ધીરે ધીરે કરીને રિકવરી મળશે, નસો એકદમ એક્ટિવેટ થઈ જશે. એટલે શરીરની અંદર જેટલું પણ આપણું પરિભ્રમણ થવું જોઈએ એ તમામે તમામે પરિભ્રમણ એકદમ એક્ટિવેટ થઈ જશે, તો એની અંદર આપણને ઘણું સારું રિઝલ્ટ ચોક્કસપણે મળી શકશે.
તો ઘણા મિત્રોને એનું ખબર પણ હશે એખરો વનસ્પતિના ફાયદા કેટલા છે, ગોખરું વનસ્પતિના કેટલા ફાયદા છે, સતાવરીના કેટલા ફાયદા છે, બરાબર છે. તો એ ત્રણેય ઔષધિઓ છે ફક્ત આ શારીરિક દુર્બળતાને દૂર કરવા માટે જ નથી, એની સાથે ઘણી એવી બીમારીઓની અંદર પણ આનો ઉપયોગ આપણે આયુર્વેદિક રીતે કરી શકીએ, બરાબર છે. એટલે ત્રણેયનું કોમ્બિનેશન કરો અને એનું સેવન કરો કાયમ માટે. ધીરજપૂર્વક તમારે એનો ઉપયોગ કરવો પડશે, ઉતાવળે એની અંદર રિકવરી આપણને ના મળી શકે. અને એને પહેલાં આપણે તુલસીના બીજ, બરોબર છે, એનું પણ તમે સેવન કરી શકો, એટલે તમને પાચન સંબંધી જે કંઈ તકલીફ થતી હોય એની અંદર પણ તમને રિકવરી મળી શકશે. એટલે ગોળ ખાવાના ફાયદાઓ પણ આપણને ઘણા છે મિત્રો. ખાંડની જગ્યાએ તમે ગોળનું સેવન કરો તો પણ તમને ઘણું સારું રિઝલ્ટ અને પ્રેક્ટિકલ અનુભવ મળી શકશે. કદાચ તમને એસિડિટીની આ કંઈ નાની મોટી તકલીફો થતી હોય તો તમે ખાંડ આજથી છોડી દો, ગોળનું સેવન કરો અથવા ગોળની ચા પીવાનું તમે રાખી શકો. તો મળી કોઈ નવા વીડિયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી ખાસ તમારો ખ્યાલ રાખજો, પરિવારનો ખ્યાલ રાખજો, શરીરનો ખાસ ખ્યાલ રાખજો. અને બને ત્યાં સુધી કદાચ તમે અવળે રસ્તે વ્યસન કરવાની ટેવ હોય, વધારે પડતું વ્યસન કરવાની ટેવ હોય તો એને કંટ્રોલમાં કરજો. એને કંટ્રોલ કરી અને ધીરે ધીરે કરીને એને સ્ટોપ કરી દેજો, તો જ આપણા શરીરને સુરક્ષિત, સહી સલામત આપણે રાખી શકીએ. એટલે કે આંતરિક રીતે પણ બૂસ્ટ મળશે, બાહ્ય રીતે પણ આપણે તાકાત અનુભવ આપણને મળી શકે. તો ચોક્કસપણે તમે આ પ્રયોગ અપનાવી શકો. એક તમને કોઈ આડઅસરનો કોઈ શક્યતા પણ રહેશે જ નહીં. તમને ફાયદો ટૂંક સમયમાં તમને પ્રેક્ટિકલી અનુભવ તમારા શરીરની અંદર રિકવરીનો અનુભવ તમને ચોક્કસપણે મિત્રો મળી શકશે. તો મળી કોઈના વીડિયો સાથે, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રો લાંબુ, સુરક્ષિત, ખુશખુશાલ આયુષ્ય મળે એ પ્રભુને પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.